નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં બારસો ચાલીસથી બારસો નેવું, ગોંડલમાં તેરસો છ થી તેરસો વીસ, જામજોધપુરમાં અગિયારસો પાંચથી બારસો પચીસ, જેતપુરમાં એક હજાર એકાવનથી બારસો એકત્રીસ, ઉપલેટામાં અગિયારસો પચાસથી બારસો, વિસાવદરમાં એક હજારથી અગિયારસો છન્નું, અમરેલીમાં અગિયારસો નેવ્યાશીથી બારસો એંસી, હળવદમાં બારસો પચાસથી બારસો બ્યાસી, બોટાદમાં આઠસો આઠથી આઠસો બાવન, મોરબીમાં અગિયારસોથી બારસો નેવું, ભચાઉમાં તેરસો ચૌદથી તેરસો પચીસ, દશાડા પાટડીમાં બારસો નેવુંથી બારસો પંચાણું, માંડલમાં બારસો એંસીથી તેરસો, ડીસામાં બારસો પંચાણુંથી તેરસો બાર, મહેસાણામાં તેરસો છ થી તેરસો પચીસ, વિજાપુરમાં તેરસો પાંચથી તેરસો બાવીસ, હારીજમાં બારસો નેવુંથી તેરસો ચોવીસ, ગોજારિયામાં તેરસો પાંચથી તેરસો પચીસ, કડીમાં તેરસોથી તેરસો એકવીસ, વિસનગરમાં બારસો સિત્તેરથી તેરસો બાવીસ, પાલનપુરમાં તેરસોથી તેરસો પંદર, તલોદમાં બારસો પંચોતેરથી બારસો છન્નું, થરામાં તેરસો પાંચથી તેરસો બાવીસ, દહેગામમાં તેરસોથી તેરસો વીસ, ભીલડીમાં એક હજાર એકથી બારસો ત્ર્યાસી, કલોલમાં બારસો નવ્વાણુંથી તેરસો બાવીસ, હિંમતનગરમાં તેરસો દસથી તેરસો પંદર, કુકરવાડામાં બારસો નેવુંથી તેરસો સત્તર, ઈડરમાં તેરસો એકથી તેરસો ત્રીસ, બેચરાજીમાં તેરસોથી તેરસો સત્તર, ખેડબ્રહ્મામાં બારસો નેવુંથી તેરસો પાંચ, વિરમગામમાં અગિયારસો એકાવનથી તેરસો વીસ, રાધનપુરમાં તેરસોથી તેરસો પચીસ, આંબલિયાસરમાં તેરસો ચારથી તેરસો દસ, સતલાસણામાં બારસો નેવુંથી તેરસો, શિહોરીમાં તેરસો ત્રેવીસથી તેરસો તેત્રીસ, ઉનાવામાં તેરસોથી તેરસો નવ, લાખાણીમાં બારસો એકાણુંથી તેરસો છવ્વીસ, પ્રાંતિજમાં બારસો નેવુંથી બારસો એંસી, સમીમાં બારસો નેવુંથી તેરસો દસ, ચાણસ્મા બારસો સિત્તેરથી તેરસો આઠ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.